નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જીયા મિત્રો, અત્યારે હાલ ગોવામાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે વાત કરીએ તો ત્યારે ગોવામાં ધાર્મિક યાત્રામાં નાસાભાગ 7ના મોત. જીયા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગોવાના ત્રિગામાં શ્રી લેરાઈ ધાર્મિક યાત્રા ગોવાના ત્યારે મિત્રો લેરાઈ ધાર્મિક યાત્રા નાસાભાગી મચી જવાના હોવાના સમાચાર સામે આવ્યા છે. આ ઘટનામાં આશરે 50થી વધારે લોકો જોડાયા હતા. જો કે મિત્રો, મળતી વિગતો જણાવી દઈએ કે નાસાભાગમાં મચતા ત્યારે 7 લોકોના મોત થયા છે અને મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો 30 જેટલા લોકો ઘાયલ થતા તેઓને મિત્રો સારવાર અર્થ નોર્થ ગોવા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. જી આ મિત્રો, અત્યારે હાલ ગોવામાંથી આ મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.